junagadh વાસીઓને પહેલાં તો સૌથી વધારે આભાર માનીશ કે આજે આપણે જે ચોકની અંદર ઊભા છીએ એ ચોકની અંદર આપણા એક divalibenbhil જે નાના બચ્ચાઓને સ્કૂલમાં લઈ જતા હતા, મ્યુનિસિપાલિટીની અંદર જેમણે કર્મચારી તરીકે કામ કર્યું અને એના પછી જે ગરબાની ધૂન આ ચોકથી એમણે ઠેઠ પદ્મશ્રી એવોર્ડ સુધી જે લઈ ગયા, junagadh, ગુજરાત, ભારત અને જેને વિશ્વમાં આપણા જૂનાગઢનું નામ રોશન કર્યું જેવા દિવાળીબેન ભીલની murti આજે આપણે બધા જ વાજતે ગાજતે અને આવા આવા મહાનુભાવો જ્યારે અમારી સાથે હોય ત્યારે એમ કહેવાનું મન થાય કે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. અને આજે આપણે બધા જૂનાગઢવાસીઓ જોઈશું, આજે બાનો જન્મદિવસ છે, આપણા સૌ વતી બાને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને બા જ્યાં પણ હોય એમને કે અમારા સૌ પર એવા આશીર્વાદ વરસાવજો કે અમે બધા પણ પદ્મભૂષણથી પાછા સન્માનિત થઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ છે વિજય bhil અને દિવાળીબેન ભીલનો હું સન છું. હવે ખાસ વાત એ કરવાની છે, બાનું કરિયરની શરૂઆત વણઝારી ચોકથી થઈ હતી. એટલે અમે ફેમિલીએ નક્કી કર્યું હતું કે ભાઈ બાનું જે રથયાત્રા કાઢશું આપણે એ અહીંથી વણઝારી ચોકથી મહાનગરપાલિકા સુધી કાઢવાનું છે. અને બાની murti બનાવવાનો જે ગ્રુપ છે હાર્દિકભાઈ ઉંડિયા, જે ઈણામારે ગ્રુપના તંત્રી છે, અને ટૂંક સમયમાં બસ સ્ટેન્ડ ચોકની અંદર બાની મૂર્તિનું અનાવરણ મહાનગરપાલિકા તરફથી કરવામાં આવશે. અનુભવની તો વાત પૂછોમાં કે આ બા વિયા ગયા પછી 10 વર્ષ પછી એવો એક આનંદનો ઉત્સાહ છે અને જૂનાગઢની જનતાને પણ બહુ રાજીપો થયો છે કે હાર્દિકભાઈ એક બહુ ગુડ ન્યૂઝ આપ્યા કે દિવાળીબાની murti હું બનાવું છું.